હેલો દોસ્તો, સ્વાગત છે તમારું JS TALARની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાની છે કે Instragram પ્રોફાઇલની નીચે સોંગ કેવી રીતે એડ કરવું. તો અહીંયા તમારે પ્રોફાઇલ પર આવી જવાનું છે, ત્યારબાદ એડિટ પ્રોફાઇલના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે, તમારે નીચે આવી જવાનું છે. અહીંયા music નો ઓપ્શન છે, ત્યારબાદ pick a song for your profile પર પ્લસના આઇકોન પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે ઘણા ગીતો આવી જશે. તમે અહીં music ને સર્ચ પણ કરી શકો છો. અહીંયાથી હું કોઈ પણ એક music સિલેક્ટ કરી લઉં છું. તમે જોઈ શકો છો અહીંયા સોંગ એડ થઈ ગયું છે. અને એક બોનસ ટિપ્સ તમને કહું તો તમે Instagramનો ઉપયોગ વધુ પડતા કરતા હોય અને તમારે તેનો ઓછો કરવો હોય તો અહીંયા ત્રણ લાઇન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ટાઈમ મેનેજમેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ડેલી લિમિટ પર જવાનું છે. ત્યારબાદ તમે અહીં સિલેક્ટ કરી શકો છો પંદર મિનિટ, ત્રીસ મિનિટ, જેટલો પણ તમે Instagramનો યુઝ કરવા માંગતા હોય. ત્યારબાદ અહીંયા હું પંદર મિનિટ સિલેક્ટ કરું છું, એટલે કે હું Instagramને પંદર મિનિટ યુઝ કરીશ. ત્યારબાદ મને એક નોટિફિકેશન મળશે કે તમે Instagramનો ઉપયોગ પંદર મિનિટ સુધી કર્યો છે, તમે બંધ કરવા માંગો છો કેમ, એવી નોટિફિકેશન તમને મળશે. તો આવા જ વીડિયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.